કે આ તો ભાજપ છે ભાઈ. અને એનું સૂત્ર કેવું છે ખબર છે? કે જૂઠો બોલવો ને જોરથી બોલવું અને વારંવાર બોલવું, એટલે એને ગમે ત્યારે ગમે ત્યારે ઘણું બોલ બોલ કરે એટલે તમારા બધાના મગજમાં એ વાત કહે કે આ મારું કોકોમાં હશે.
બનાસકાંઠાની ચૂંટણીના પ્રચારમાં હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયાની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. હાલમાં જ શિવા ભુરિયાએ ભાજપ અને rekhaben chaudhary પર વાકબાણ છોડ્યા હતા. આ પછી ફરી એકવાર રાજનીતિ જે છે તે ગરમાઈ છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપે આ વખતે 26માંથી 26 બેઠકો પર કેસરીઓ કરવાનો નિર્ધાર કર્યો છે. ત્યારે આ બધાની વચ્ચે બનાસકાંઠાની ચર્ચા જે છે તે સૌથી વધુ થઈ રહી છે. ભાજપે અહીંથી ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે, તો કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. banaskantha બેઠક પર ભાજપ અને કોંગ્રેસની સીધી ટક્કર જોવા મળી રહી છે. અહીં બંને પક્ષોએ મહિલા ઉમેદવારોને મેદાનમાં ઉતારી છે. ત્યારે હાલમાં જ દિયોદરના કોંગ્રેસના પૂર્વ એમએલએ શિવા ભુરિયાના ભાજપ પર આકરા પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. ભાજપના ઉમેદવાર રેખાબેન પર શિવા ભુરિયાએ સીધા પ્રહારો કરીને મતદારો સાથે છેતરપિંડી થઈ રહી હોવાની વાત કહી છે. શિવા ભુરિયાએ મંચ પરથી કહ્યું છે કે રેખાબેન તો છોકરા ભણાવતા જ તેમને આવડે છે, ચૂંટણી આવી છે એટલે લાલચ આપશે, તેઓ કહેશે કે અમારી સાથે આવી જાઓ એટલે ડેરીમાં નોકરી મળી શકે. શિવા ભુરિયાએ રેખાબેનની સાથે સાથે ભાજપ પણ સીધા પ્રહારો કર્યા છે. તેમણે વધુમાં શું કહ્યું તે સાંભળીએ.
જિલ્લાની 7 વિધાનસભાની લોકસભા છે અને 20 લાખ મતદારો છે. હમણાં અમારે રેખાબેન મારે માર્કેટનું ઉદઘાટન હતું, એટલે પોતે ભાષણ કરવા ઉભો છે, એટલે પોતે પોતાની ભાષામાં ભાષણ કર્યું. એટલે મારે બે ત્રણ પૂછ્યું, મને કે રેખાબેન કે એમ કે છોકરા ભણાવે એમ કે બોલે છે. એટલે મેં કીધું આ બેન જગના કોલેજમાં પ્રોફેસર છે અને છોકરા ભણાવે છે. એટલે આખી જિંદગી જેને આખી જિંદગી જે ધંધો કર્યો હોય એની જ ફાવે, કારણ કે અમને રાજકીય ભાષણ કરતા ફાવે. પણ હમણાં તમે ગમે કોઈક એવા શિક્ષકને પકડી લાવો ને તો એની તો ભણાવતા ના આવડે, બીજું કોઈ આવડે કે યાર. એમ ગેનીબેનને મારી સાથે 95થી મોડી, કારણ કે અત્યારે પાકો છે કે આજની તારીખમાં એનો ઉમેદવાર જીતતો નથી હોય 100% આપણને બધાને દેખાઈ રહ્યો છે. એમ કરતા મેં આવે ને તો ડેરી છે, બેંક છે, સરકારી ખોટી કોક ને કોક લોકોની જાહેરાતો આલશે, ગમે તે કરશે. લાધાથી તમે હવે અમારા ભણાવો, તમારો છોકરો અમે લગાડી દઈશ, તમે એમ કરો છો અમે તમારો એમ કરી આલશે, પણ લાધામાં જ્યાં ક્ષેત્રતા ને એટલી ખટક રાખજો પાછા.
નકે આ તો ભાજપ છે ભાઈ, અને એનું સૂત્ર કેવું છે ખબર છે કે જૂઠું બોલવું ને જોરથી બોલવું અને વારંવાર બોલવું, એટલે એને ગમે ત્યારે ગમે ત્યારે ઘણું બોલ બોલ કરે એટલે તમારા બધાના મગજમાં એવી વાત કહે કે આ મારું કોકોમાં હશે. એ મહેરબાની કરીને તે માહોલ ઊભો થયો છે અત્યારે એના.
તો હવે જોવાનું રહેશે કે આ વખતે ભાજપ જીતશે કે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેને માંગેલું મતનું મામેરું જે છે તે લોકો ભરી આપશે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.